ઊંઘ રહ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંડવીના એમ.જી.રોડ પર આવેલા અંબા માતાના મંદિરના બીજા માળે સાંજે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા સ્થળ પર જઈ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. વડોદરાના માંડવીના એમ.જી.રોડ પર આવેલા પૌરાણિક અંબા માતાના મંદિરના બીજા માળે આગની ફ્લેમ દેખાતા તેઓ શરૂઆતમાં ફાયર એક્સટિંગ્યુશરની મદદથી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ ધુમાડા વધારે નીકળતા છેવટે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે સ્થળ પર પહોંચીને આગ કાબૂમાં લીધી હતી.
આ વર્ષો જૂનું ઐતિહાસિક અંબા માતાનું મંદિર છે એમ.જી.રોડ પર. ત્યાં અચાનક શોર્ટ સર્કિટની આગ લાગેલી. તાત્કાલિક ફાયર બ્રિગેડના જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનો આવ્યા અને આગને કાબૂમાં લઈ લીધી છે. શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલી, કોઈ જાનહાનિ કે માલહાનિ થઈ નથી. આગ કાબૂમાં લેવાઈ ગઈ.
જો કે આગ બીજા માળે પંખામાં શોર્ટ સર્કિટથી લાગી હોવાનું જાણવા મળ્યું છે. આગ પહેલા માળે કે મંદિર સુધી પ્રસરી ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સાંજ હોવાથી તેમજ સાંજના સમયે ભક્તો હોવાથી મોટી સંખ્યામાં ત્યાં ભક્તો હાજર હતા. જો કે કોઈને ઈજા થઈ ન હતી.
પાણીગેટ ફાયર સ્ટેશન સૈનિક. અહીંયા માંડવી અંબે માતાના મંદિરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી, પણ કોઈ જાનહાનિ નથી અને આગ બુઝાવીને કંટ્રોલ કરી દીધેલ છે. કોઈ પણ પ્રકારનું નુકસાન નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.